જય ભારત મિત્રો, આજે પાછા આવી ગયા છે આપણે નવા વિડીયો સાથે. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, અમે તમારા માટે એટલી મહેનત કર્યા છીએ તો તમે પ્લીઝ અમને મહેનતનું ફળ આપો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અમને કમેન્ટ કરો કે આવા નવા વિડીયો તમને જોઈએ છે કે નહીં, તો અમને મોટિવેશન મળશે, તો અમે તમારા માટે મજેદાર વિડીયો લાવતા જ રહીશું. તો ચાલો મિત્રો, આજે વિડીયો ચાલુ કરીએ. અને હા મિત્રો, અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું ના ભૂલતા. લિંક અમારી ચેનલના પેજ ઉપર અપલોડ છે અને અમે એમાં PDF પણ અપલોડ કરીએ છીએ. પ્રશ્ન નંબર એક, વન સંપત્તિનો પ્રાથમિક ઉપયોગ શું છે? એ ફર્નિચર, બી ઈંધણ, સી કાગળના ઉદ્યોગ અને ડી તમામ ઉત્તર સાચા છે. તો મિત્રો, સાચો જવાબ છે ડી તમામ ઉત્તર સાચા છે. લાકડાથી ઘણી વસ્તુ બને છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર બે, વન્યજીવન સંરક્ષણ માટે કયો દિવસ ઉજવવામાં આવે છે? એ એકવીસ માર્ચ, બી પાંચ જૂન, સી ત્રણ માર્ચ, ડી બાવીસ એપ્રિલ. તો મિત્રો, સાચો જવાબ છે સી ત્રણ માર્ચ. ત્રણ માર્ચ ઉજવવામાં આવે છે વન્યજીવન માટે. પ્રશ્ન નંબર ત્રણ, લેમ્પ શું ઉત્પાદન કરે છે? લેમ્પ શું ઉત્પાદન કરે છે? લેમ્પનું કામ શું છે? એ ગરમી, બી પ્રકાશ, સી અવાજ, ડી ધૂમ્રપાન. તો મિત્રો, સાચો જવાબ છે બી પ્રકાશ. લેમ્પ હંમેશા પ્રકાશ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર ચાર મિત્રો, ભારતની વન સંપત્તિને સાચવવાનું કાર્ય કોણ કરે છે? એ વિજ્ઞાન મંત્રાલય, બી વન મંત્રાલય, સી શિક્ષણ મંત્રાલય, ડી રક્ષણ મંત્રાલય. તો મિત્રો, સાચો જવાબ છે બી વન મંત્રાલય. વન જે ફોરેસ્ટના મંત્રાલય હોય છે તે તેની રક્ષા કરે છે. પ્રશ્ન નંબર પાંચ, ભારતના કયા રાજ્યમાં સુંદરવન ફોરેસ્ટ આવેલું છે? એ ઓડિશા, બી પશ્ચિમ બંગાળ, સી આસામ, ડી તેલંગાણા. તો મિત્રો, સાચો જવાબ છે બી પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં સુંદરવન ફોરેસ્ટ આવેલું છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા માટે આવા મજા લાવતા.